રાજકોટના ઉપલેટા તાલુકાના ગઢડા ગામને જોડતો રસ્તો તાજેતરમાં પડેલા વરસાદના કારણે તૂટી ગયો છે. મોજ નદી પર બનેલ આ કોઝવે તૂટી જતા ગ્રામજનોને અંદાજે 12થી 15 કિલોમીટર ફરીને જવું પડે છે. આ મામલે રવિવારે કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો, જેમાં પથ્થર પર શ્રીરામ લખી રામ સેતુ બનાવવા પ્રયાસ કરવામાં આવ્યો.
5 વર્ષ પહેલાં જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય લલિતભાઈ વસોયા હતા ત્યારે ઉપલેટાના એક ગઢાળાનો આ પુલ અને ભાંખનો જે મોજ નદી ઉપરનો ભાંખ જવાનો રસ્તો છે, બંને પુલો લાખો રૂપિયાના ખર્ચે મંજૂર કરાવ્યા છે. આ 5 વર્ષથી આ પુલ મંજૂર થવા છતાં આ પુલની કામગીરી આગળ હાલતી નથી.
ગઢડા ગામના પૂર્વ સરપંચ નારણભાઈ આહિરે જણાવ્યું કે આ મામલે ઘણી રજૂઆતો કરાઈ છતાં તંત્ર દ્વારા કોઈ ધ્યાન નથી અપાયું.
ચેકડેમ તૂટી ગયેલ છે, જેથી અમારી એવી માગણી છે કે જો આ તાત્કાલિક રિપેર કરવામાં નહીં આવે અને નવેસરથી નહીં કરવામાં આવે તો કાર્યપાલક ઇજનેરનું તેમજ રાજ્યના સિંચાઈ મંત્રીશ્રીનું અમે અહીં પુતળા દહનનું કાર્યક્રમ કરશું.
આ મામલે ઉપલેટા તાલુકા પંચાયતમાં પૂર્વ પ્રમુખ લાખાભાઈ ડાંગરે જણાવ્યું કે મોજ ડેમ ઉપર ખૂબ જ વરસાદ હોવાથી પાટિયા ખોલવામાં આવ્યા હતા, જેના કારણે ગઢડા ગામનો કોઝવે ધોવાઈ ગયો છે. કોઝવે ધોવાઈ જતા એસટી બસો પણ બંધ કરાઈ છે, તેમજ બાળકોને શાળાએ જવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ મામલે તંત્ર તાત્કાલિક ધોરણે કામ કરાવે તો અનેક લોકોને રાહત મળી રહે તેમ છે. Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.